નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતના આઈપીએસ અધિકારીઓ છેલ્લા કેટલાય સમયથી કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, તેમની આખરે બદલી આવી ગઈ અને સૌથી વધુ આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. રાજ્યના દસથી વધુ અધિકારીઓને આગામી નવા પોસ્ટિંગ ન મળે ત્યાં સુધી પોસ્ટિંગ વિહોણા રાખવામાં આવ્યા છે. મનીષસિંહ આઈપીએસ તાજેતરમાં ગાંધીનગર એએમટી વિભાગના એસપી તરીકે ફરજ બજાવતા હતા. તેમને અગાઉના વિવાદોના કારણે સાઇડ પોસ્ટિંગ આપવામાં આવી હતી. તેમને ભચાઉ કચ્છ એસઆરપીએફમાં પોસ્ટિંગ અપાયું છે. તેમને રીતસર સાઇડ પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. તાજેતરમાં સિનિયર આઈપીએસ અભય ચુડાસમા સાથે વિવાદમાં નામ આવ્યું હતું અને તે વિવાદના કારણે તેઓ ચર્ચામાં આવ્યા હતા. તેના કારણે તેમને એએમટી શાખા કરતાં પણ વધુ સાઇડમાં મુકાયા હોવાની ચર્ચા છે. ડોક્ટર કરણરાજ વાઘેલાનું કયા કારણોસર સાઇડ પોસ્ટિંગ થયું તે ચર્ચાનો વિષય છે. ડોક્ટર કરણરાજ વાઘેલા અગાઉ લઠ્ઠાકાંડના કારણે તેમનું સાઇડ પોસ્ટિંગ થયું હતું. બાદમાં તેમને વલસાડ એસપી તરીકે મુકાયા હતા. ત્યારબાદ તેમને ફરી સાયબરની નવી ઊભી કરેલી જગ્યાઓ સાઇડ પોસ્ટિંગ મળ્યાની ચર્ચા ચાલી રહી છે. કયા કારણોસર સાઇડ પોસ્ટિંગ થયું તે ચર્ચાનો વિષય બન્યો છે. રોહન આનંદ જેલ એસપી તરીકે હતા, ત્યાંથી તેમને સૌપ્રથમ વડોદરા જિલ્લા એસપી તરીકે પોસ્ટિંગ મળ્યું. તે દરમિયાન પણ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તેઓ સતત કોઈના કોઈ વિવાદમાં આવતા રહ્યા હતા. તાજેતરમાં જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટરો અને તેમના માણસોએ દારૂનું કટિંગ કરાવ્યું અને બુટલેગરોને દારૂ વેચાણ કર્યો અને પછી બાળી નાખ્યો હોવાના વિવાદમાં આવ્યા હતા, જેના કારણે તેમને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં સાઇડ પોસ્ટિંગ આપવામાં આવવાની ચર્ચા પોલીસ બેડામાં થઈ રહી છે. હિમકરસિંહ આઈપીએસ અધિકારી જેમની તાજેતરમાં જ બદલી રાજકોટ જિલ્લા એસપી તરીકે કરવામાં આવી હતી. હજુ તો પોસ્ટિંગ થયાને થોડો સમય થયો અને તેમની ફરી બદલી કરવામાં અમદાવાદ શહેરના ઈઓડબ્લ્યુ વિભાગમાં કરી દેવામાં આવી છે. જોકે રાજકોટ જિલ્લા અને શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રાજકીય ડ્રામા ચાલ્યા હતા, જેમાં જિલ્લા પોલીસની ભૂમિકા પણ ચર્ચામાં આવી હતી, જેના કારણે તેમની બદલી થઈ હોવાની ચર્ચાઓ પોલીસ વિભાગમાં થઈ રહી છે. મયુર ચાવડા જે તે સમયના ક્રાઇમ બ્રાન્ચના D C P, Gandhinagar S P, Surat S P અને છેલ્લે ભરૂચ એસપી તરીકે તેઓ કામગીરી કરી હતી. ભરૂચ એસપી બાદ તેમને ગુજરાતની મહત્વની જગ્યા એવી સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીમાં બદલી કરી દેવામાં આવી હતી. આ રાજ્યની સૌથી અગત્યની જગ્યા હોવાનું મનાય છે. ધર્મેન્દ્ર શર્મા આઈપીએસ તેઓ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના સાયબર સેલમાં હતા. તેમણે સાયબર સેલને જીવંત કર્યું અને અનેક ગુના દાખલ કરી સાયબર ફ્રોડ પર મોટી મુહિમ ચલાવી હતી. જો કે તેમણે સાયબર સેલના કોલ સેન્ટરથી લઈને અનેક ટેકનોલોજીનો સમાવેશ સાયબરમાં કર્યો હતો. જો કે તેમનું પોસ્ટિંગ હાલ વેઇટિંગમાં છે. ડોક્ટર રવિમોહન સૈની આઈપીએસ અમદાવાદના ઝોન છ ડીસીપી તરીકે હતા. તેમના કાર્યકાળ દરમિયાન બાંગ્લાદેશીઓના ગેરકાયદે દબાણો દૂર કરવા અને ચંડોળા તળાવ ક્લિનિંગ કરવાના પ્રોજેક્ટ ચાલ્યો હતો, જેમાં છેલ્લા કેટલાક સમયથી આ ચંડોળ તળાવને અચાનક ખાલી કરવા માટે જહેમત ઉઠાવનારા અધિકારીને આખરે જામનગર એસપી તરીકે સારી જગ્યાએ પોસ્ટિંગ અપાયું હતું. જયદીપસિંહ જાડેજા મહીસાગર એસપી તરીકે ફરજ બજાવતા હતા અને તેઓની પોસ્ટિંગ સોમનાથ એસપી તરીકે થઈ હતી. તેમને રાજકીય પીઠબળના કારણે પોસ્ટિંગ થયાની પોલીસ વિભાગમાં ચર્ચા છે. રાજેશ ગઢિયાને સુરત રૂરલ એસપી તરીકે પોસ્ટિંગ. રાજેશ ગઢિયા ખેડા એસપી તરીકે કામગીરી કરી રહ્યા હતા. રાજકીય દબદબો યથાવત રહ્યો હોવાની ચર્ચા પોલીસ વિભાગમાં ચાલી રહી છે. તેમને સુરત રૂરલ એસપી તરીકે પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. રાજ્યમાં સૌથી સારા જિલ્લા તરીકે સુરત રૂરલનું નામ અવ્વલ આવતું હોવાની પોલીસ બેડામાં ચર્ચા છે. હર્ષદ પટેલની ફરી અમદાવાદમાં ઘર વાપસી. ભાવનગર એસપી હર્ષદ પટેલ પહેલા અમદાવાદ કંટ્રોલ રૂમમાં એસપી તરીકે ફરજ બજાવતા હતા. ફરી તેમની બદલી અમદાવાદમાં ઘર વાપસી થતાં ચર્ચાનો વિષય બન્યો છે. રાજદીપસિંહ ઝાલાની સરકારે નવા ઊભા કરેલા સાયબર યુનિટમાં બદલી. રાજદીપસિંહ ઝાલા સાયબર ડીસીપી તરીકે વધુ કામગીરી કરી અને દાહોદમાં ડ્રોનથી આરોપીને પકડતા તેઓ પણ હવે ટેકનો બની ગયા હોવાની ચર્ચા ચાલી હતી. તેઓની બદલી સરકારે નવા ઊભા કરેલા સાયબર યુનિટમાં થઈ હતી. હરેશ દુધાત છેલ્લે સુરેન્દ્રનગર જિલ્લા એસપી હતા અને બાદમાં તેઓ વિવાદમાં આવતા તેમને સાઇડ પોસ્ટિંગમાં મુકાયા હતા. એકાએક તેમને પાછા ગોધરાના એસપી તરીકે પોસ્ટિંગ મળતા તેઓ ફરી ચર્ચામાં આવી ગયા હતા. સફીન હસનને કામગીરી ફળી કે સોશિયલ મીડિયા ફળ્યું તે ચર્ચા. અમદાવાદ શહેરમાં ટ્રાફિકમાં સારી કામગીરી કરનાર અને સતત સોશિયલ મીડિયા પર ચર્ચામાં રહેલા સફીન હસનને કામગીરી ફળી કે પછી સોશિયલ મીડિયા ફળ્યું તે ચર્ચાનો વિષય બન્યો છે. તેઓને ટ્રાફિકમાંથી સીધા મહીસાગર જિલ્લાના એસપી તરીકે પોસ્ટિંગ મળતા ટ્રાફિક વિભાગમાં ચર્ચાનો વિષય બન્યો છે. સોશિયલ મીડિયા પર સતત ચર્ચામાં રહેતા આઈપીએસની સાઈડમાં જિલ્લામાં પોસ્ટિંગ કરવા પૂજા યાદવ રાજકોટમાં ફરજ બજાવતા આઈપીએસને ડાંગ જિલ્લામાં એસપી તરીકે મુકાયા છે. તેઓ સોશિયલ મીડિયા પર પણ સતત ચર્ચામાં રહેતા હતા, જેના કારણે તેમને સાઈડના જિલ્લામાં પોસ્ટિંગ અપાયાની ચર્ચા પોલીસ બેડામાં થઈ રહી છે. હિમાંશુ વર્માની વડોદરા ક્રાઇમ ડીસીપી તરીકે બદલી. અમદાવાદના ઝોન એક હિમાંશુ વર્મા આઈપીએસ, જેમની તાજેતરમાં અમદાવાદમાં ક્રાઇમ રેટ વધી જતા સાઇડ પોસ્ટિંગમાં બદલી થઈ હતી. બાદમાં તેઓ સીઆઈડી ક્રાઇમના ઇકોનોમી સેલમાં હતા. ત્યાં પણ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ કરી તપાસ હાથ ધરી હતી અને તેઓ સતત વિવાદમાં આવ્યા હતા. આખરે તેમની બદલી વડોદરા ક્રાઇમ ડીસીપી તરીકે થતાં પોલીસ વિભાગમાં ચર્ચાનો વિષય બન્યો છે.